હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11 વિષય આંકડાશાસ્ત્ર એટલે કે સ્ટેટિસ્ટિકનું જે વાર્ષિક પરીક્ષાનું જે 80 ગુણનું પેપર છે એનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બીજું, તમારે આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોતી હોય અને ખાલી સ્ટેટિસ્ટિક નહીં પરંતુ તમામ વિષયના પેપરોના સોલ્યુશનોની પીડીએફ જોતી હોય તો આપણી એપ્લિકેશન જે છે Ved Digital Education, જે ગૂગલ પ્લે સ્ટોર જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો, આ રીતનું પેજ ખુલશે જેમાં પેડ કોર્સમાં તમે એ મેળવી શકશો. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મેળવી શકશો અને ધોરણ 3થી 12માં તમારા ધોરણના વિડીયો મેળવી શકશો. ઓકે, કારણ કે 3થી 9 અને 11ના પેપર સેટ તમને આ રીતે મળશે. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ આપણે વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં 9 ગુણનું પૂછાય, બરાબર, 10 નહીં. માહિતી આપનારના અંગત લક્ષણો બાબતની પૂરક માહિતી મેળવવા માટેની યોગ્ય પદ્ધતિ નીચેનામાંથી કઈ છે? તો રૂબરૂ તપાસ. સતત ચલ માટેના વર્ગો 0 થી 9, 10 થી 19, 20 થી 29, 30 થી 39 છે અને તેની આવૃત્તિ અનુક્રમે 10, 20, 30, 10, 20, 40, 10 છે. તો સીમા બિંદુ 29.5 ને અનુરૂપ થી ઓછી સંચય આવૃત્તિ કેટલી થાય? તો કે 70 થાય. નીચેનામાંથી કઈ કિંમત આપણને મધ્યસ્થ આપશે? P50. એક ચલ માટે મધ્યક 10 અને ચલનાંક 60% હોય તો ચલનું વિચરણ કેટલું થાય? 36. સમમિત આવૃત્તિ વિતરણ માટે કયું વિધાન સાચું છે? તો Q3 બરાબર 2m minus Q1. 10 into n factorial બરાબર 240 હોય તો n ની કિંમત શોધો, તો 4. કોઈ માલમાં પ્રવેશતા દરેક વાહનની સલામતી કારણોસર થતી ચકાસણી નીચેના પૈકી શાનું ઉદાહરણ છે? તો સમશિષ્ટ તપાસનું. બે ભિન્ન વિધેયો સમાન થાય તે માટે નીચેની પૈકી કઈ શરત પર્યાપ્ત છે? એ અને બી અને બી, બરાબર. જો ગુણોત્તર શ્રેણીનો સામાન્ય ગુણોત્તર 1 અને પ્રથમ પદ 1 હોય તો પ્રથમ 6 પદોનો સરવાળો 0 થશે. વિભાગ બી 1 ગુણના. વિદ્યાર્થી મિત્રો, આ એક મોડેલ પેપર છે, કારણ કે દર પરીક્ષામાં આપણે આવા 4 4 મોડેલ પેપર મૂકતા હોઈએ છીએ, બરાબર, 3 3 4 4. તો આ એક મોડેલ પેપર છે, પણ વ્યવસ્થિત તમે કરશો એટલે લગભગ આમાંથી જ મોટા ભાગનું પૂછાવાનું છે, બરાબર, વ્યવસ્થિત કરી લઈશો એટલે.
પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની રીતો જણાવો. તો 3, પ્રત્યક્ષ તપાસ, પરોક્ષ તપાસ અને પ્રશ્નાવલીની રીત. અસતત આવૃત્તિ વિતરણ માટે થી ઓછા પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ વ્યાખ્યાયિત કરો. તો અસતત આવૃત્તિ વિતરણમાં જે તે અવલોકન કે જે તેનાથી ઓછી કિંમત ધરાવતા અવલોકનોને સમાવતી બધી જ કિંમતોની આવૃત્તિઓ દર્શાવતી ગોઠવણીને થી ઓછા પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ કહે છે. એક ચલ x નો મધ્યક 17 છે, ચલ y બરાબર x minus 4 નો મધ્યક કેટલો થશે? તો 13 થશે. વિદ્યાર્થી મિત્રોએ જવાબ આપેલો છે, બરાબર? તમને ગણતરી પણ કરેલી આપી છે. -1, 0, 4 અવલોકનો પરથી સરેરાશ વિચલન શોધો. તો સરેરાશ વિચલન MD બરાબર 2 આવશે. કઈ પદ્ધતિથી મેળવેલ વિષમતાંકની કિંમત વધુ વિશ્વસનીય છે? તો કાર્લ પિયર્સનની પદ્ધતિથી. NP2 બરાબર 56 હોય તો n ની કિંમત જણાવો. તો n ની કિંમત થશે વિદ્યાર્થી મિત્રો 8. ક્યારે પદિક નિદર્શ પક્ષપાતપૂર્વકનું હોઈ શકે? તો જો સમશિષ્ટમાં છુપા આવર્તનનો ગાળો અને નિદર્શન અંતરાલ સમરૂપ થઈ જાય ત્યારે પદિક નિદર્શ પક્ષપાત કે પૂર્વગ્રહયુક્ત મળે છે. ત્યાર પછી વિધેય f n થી n f of t બરાબર t square plus t belongs to n છે, તો f નો પ્રકાર નક્કી કરો. તો વિધેય એક એક વિધેય છે, જે તમને ગણતરી કરીને આપેલું છે. ગુણોત્તર શ્રેણી માટે વિધાન T1 બરાબર S1 સાચું છે કે ખોટું તે જણાવો. તો સાચું છે. વધીએ આગળ વિભાગ સી તરફ. બબે ગુણના વિદ્યાર્થી મિત્રો 8 પ્રશ્નો અહીંયા પૂછવામાં આવેલા છે, બરાબર? જેમાં પહેલો પ્રશ્ન છે કે ગુણધર્મ એટલે શું? તો તમારે લખવાનું છે કે જે આપેલ માહિતીનું લક્ષણ એકમ દીઠ બદલાય પરંતુ તેને સંખ્યામાં દર્શાવી ન શકાય તેને ગુણધર્મ કહેવાય. ક્લિયર? આ રીતે આગળ નીચે આપેલ આવૃત્તિ વિતરણ માટે થી ઓછા પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ બનાવો. તો એ જવાબ વિદ્યાર્થી મિત્રો આપેલો છે, કારણ કે વિડીયો મોટો બની જશે, બરાબર? 3 પેજ જ પહોંચ્યા, જો 14 પેજ સુધી છે. વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો અથવા તો પીડીએફ મેળવી શકો છો. આપણે જે વાત કરીએ એમ આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ એપ્લિકેશન જે છે એમાંથી મળી જશે, એટલે તમારે કોઈ ઇસ્યુ નહીં રહે. અથવા અનિવારક સતત આવૃત્તિ વિતરણની વ્યાખ્યા સમજાવો. સમજાવેલી છે. ઓકે. એક આવૃત્તિ વિતરણમાં Q3 minus Q2 બરાબર 2 કૌંસમાં Q2 minus Q1 હોય તો જે શોધો. તો અહીંયા જે બરાબર 0.33 મળેલો છે, જે શોધેલો છે. ઓકે.
22, રોલ્સ શબ્દના બધા જ અક્ષરોની બનતી ગોઠવણીઓ અને ડોલ્સ શબ્દના બધા જ અક્ષરોથી બનતી ગોઠવણીઓનો ગુણોત્તર કેટલો થશે? કુલ 5 અક્ષરો છે, બરોબર ને? તો ગુણોત્તર 1:1 થશે. આગળ, વિવિધ નિદર્શન પદ્ધતિઓના નામ જણાવો. સ્તરિત યાદચ્છિક નિદર્શનમાં સ્તરની વ્યાખ્યા આપો. જો એફ એન થી એન એફ ઓફ એક્સ બરાબર x minus 3 upon x plus 4 હોય તો એનો પ્રદેશ ગણની અંદર 0 3 6 હોય તો તેનો વિસ્તાર શોધો, 3 થી -3 સુધી. અથવા તમને બીજી રકમ આપેલી છે એ પણ તમે સોલ્યુશન કરી શકો છો. તો આમ જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો, મેં કીધું એમ તમને આ સમ્સ છે, આ પેપર છે મોટું થઈ જાય, લેન્ધી, બરાબર? કારણ કે વિભાગ ડી જો 3 ગુણના 8 સવાલ છે, કારણ કે આ પેપર ઘણું બધું લેન્ધી થાય, એના કરતાં બેટર છે કે તમે શું કરી શકો છો, આની પીડીએફ છે એ સરળતાથી મેળવી શકો છો. ક્યાં જઈને? એપ્લિકેશનમાં જઈને, બરાબર? સરેરાશ, વિચલનના લાભ, ગેરલાભ, કારણ કે આ મોસ્ટ આઈએમપી છે. હા, ઘણા એમ કહેતા મારી શાળાનું પેપર, તો ભાઈ એ નથી, આ કોમન છે. આખા ગુજરાતમાં તમે આ 4 પેપરમાં જો એટલે આ 4 પેપરમાં લગભગ બધું આવી ગયું હોય છે, 90-95%. તમારે તૈયારી જ કરવી હોય તો આ એના માટે બેસ્ટ છે. પછી ગોતવું જોઈએ શાળાનું પેપર, ઘણા શાળાનું પેપર આપી દે તો પણ નથી થતું ભેગું. 4 ગુણના 3 વિભાગ એની અંદર, બરાબર, જે મોટા પ્રશ્નો છે એ બધા. તો બધા વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ માટેની શુભકામનાઓ. વિભાગ એફની અંદર 5 ગુણના 2 પ્રશ્નો છે, તો એ માટે બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, વિડીયો લાઇક કરો. તો અહીં સુધી રાખીએ. The best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.